વિસાવદન ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત મુખ્યમંત્રીને એક પ્રશ્નની રજૂઆત કરી છે ખાસ વિસાવદન ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પણ ઇટાલિયાદન ના સ્થાનિક પ્રશ્નો છે એ લઈને મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરી હતી પરંતુ ક્યાંક હવે ગોપાલ ઇટાલિયા ફરી એક વખત એક નવી રજૂઆતની સાથે મુખ્યમંત્રીને મળીને આવ્યા છે વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ આ વિષયને લઈને શું કહ્યું છે તેના વિશે પણ વાત કરી આજના આ વિડીયોમાં નમસ્કાર હું અંશીની

અત્યંત ગંભીર અત્યંત સંવેદનશીલ અત્યંત મહત્વના મુદ્દો લઈ મુખ્યમંત્રીશ્રીને મળવા આવ્યો છું છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતમાં નાની ઉંમરની દીકરીઓને ભગાડી જવાના કે ભાગી જવાના બનાવો ખૂબ વધી રહ્યા છે ગુજરાતની દરેક જ્ઞાતિ છોકરીઓને ભગાડી જવાની ઘટનાથી ચિંતિત છે દરેક મા બાપને દરેક વાલીને દરેક જ્ઞાતિને પોતાની જ્ઞાતિની દીકરીઓની ચિંતા વધી રહી છે નાની નાની ઉંમરની છોકરીઓને અમુક છોકરાઓ ભગાડી જાય છે અને પાછળથી ઘણા બધા પ્રશ્નો બને છે આજે હું આ અતિ સંવેદનશીલ મુદ્દા ઉપર બહુ મહત્વના બે સૂચન લઈ અને મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું આપણે ત્યાં સમાજમાં એવું જોવામાં આવ્યું છે કે હવે સમાજ શિક્ષણના કારણે ટેકનોલોજીના કારણે આધુનિકતાના કારણે સમાજ થોડોક ઉપર આવ્યો છે જૂના જમાનામાં સોળ વર્ષે સત્તર વર્ષે અઢાર વર્ષે દીકરીના લગ્ન થઈ જતા હતા આજકાલ ગુજરાતમાં કેટલાક અપવાદને બાદ કરો તો સ્વાભાવિક રીતે દીકરીનો પરિવાર દીકરીના મા બાપ એકવીસ વર્ષ આસપાસ જ દીકરીના લગ્ન કરે છે કોઈ અઢાર વર્ષની છોકરીના લગભગ અપવાદ બાદ કરતા લગ્ન થતા જ નથી ઓગણીસ વર્ષે નથી થતા દરેક જગ્યાએ સમાજ પોતે આગળ નીકળી ગયો છે પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે સમાજમાં જે પ્રશ્નો છે એનું સોલ્યુશન એટલે કાયદો પણ કાયદો પાછળ રહી ગયો છે કાયદો એક્સપાયર્ડ આઉટડેટેડ છે સમાજ આગળ વધી ગયો છે સમાજ આજે છોકરીના લગ્ન 21 વર્ષ પછી કરે છે કાયદો 18 વર્ષની મંજૂરી આપે છે એના કારણે 18 વર્ષની દીકરીઓની આરે ખૂબ બધી દુર્ઘટનાઓ આખા ગુજરાતમાં બને છે ભૂતકાળના આંકડા ધ્યાને લઈએ તો અઢાર વર્ષને એક દિવસ અઢાર વર્ષ ને બે દિવસ અઢાર વર્ષને એક મહિનો અઢાર વર્ષને બે મહિનાની ઉમરની દીકરીઓને ભગાડી જવાની ઘટનાઓ આખા ગુજરાતમાં ખૂબ બને છે અને પછી દીકરીના મા બાપના હાથ બંધાઈ જાય છે લાચાર થઈ જાય છે કાયદા પાસે કેમ કે કાયદો કહે છે કે અઢાર વર્ષ છે તો લગ્ન કરી શકશે આજે હું મુખ્યમંત્રી શ્રી સમક્ષ બે માંગણી લઈને આવ્યો છું જેમાં એક માંગણી છે દીકરીઓના લગ્ન કરવાની ઉંમરમાં વધારો કરવાની સમાજ પોતે જ આજે એકવીસ વર્ષે દીકરી ના ભારો રહે છે બાવીસ વર્ષે કરે છે તેવીસ વર્ષે કરે છે પણ કાયદાની મર્યાદા પણ સુધારો કરવામાં આવે શું કામ આજકાલ કોલેજમાં માં ભણતી હોય કે બારમા ધોરણ માં અભ્યાસ કરતી દીકરીઓને લલસાવી ખોસલાવી ભોળવી એની બૌદ્ધિક રીતે અપરિપક્વ ઉમર નો નાજાયજ ફાયદો ઉઠાવી ભગારી જવાની ઘટનાઓ સમાજ ને ખુબ ચિંતા આપી રહી છે ગુજરાતમાં એક બીજું પણ બહુ મોટું કૌભાંડ આવે છે લગ્ન નોંધણી કૌભાંડ મારી પાસે કેટલાક આંકડા છે કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ નથી પંચ અમરેલીના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્ન ની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા અમરેલીના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્ન ની નોંધણી થઈ અમરેલીના મુંજિયાસર ગામમાં ત્રણસો ને એસી લગ્ન ની નોંધણી થઈ અમરેલી ના લું ગામ માં બસો અઠાવન લગ્નો ની નોંધણી થઈ આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાસઠ લગ્ન ની નોંધણી થઈ આણંદ તાલુકાના રિયલ ગામમાં આણંદ જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્ન ની નોંધણી થઈ આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો ને સાઠ લગ્ન ની નોંધણી કરી નાખી આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગારીને લઈ જાય એના લગ્ન નોંધણી નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે અમરેલીથી કોઈ 18 વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી દસ હજાર રૂપિયા લઈને કરી આપે છે આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રી તલાટી મંત્રી 1800 લગ્નોની નોંધણી કરી નાખી અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતાં વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ એટલે બહુ મોટા પાયે રેકેટ ચાલે છે આપણી દીકરીઓને ફસાવવાનું આપણી દીકરીઓને ભોળવવાનું અને દીકરીઓને આવી રીતે લગ્ન કરાવડાવી અને એનું જીવન બરબાદ કરવાનું એક ષડયંત્ર આલે છે આજે મારી બે માંગણી પૈકી દીકરીઓના સમર્થનમાં શું કામ માંગણી મૂકું છું મોટા ભાગના કિસ્સાઓમાં કોઈ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરીને ભગાડી જાય એવું નથી બનતું અઢાર વર્ષને ને એક મહિનો ઓગણીસ વર્ષ સાડા અઢાર વર્ષ આવી ઉંમર હોય છે દીકરીઓ હવે આપણે વિચારીએ કે અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય તો સૌથી મોટી સમસ્યા એ છે કે દીકરીનું ભણતર બગડે છે અઢાર કે ઓગણીસ વર્ષની ઉંમરની દીકરી હંમેશા કોલેજમાં પહેલા વર્ષ બીજા વર્ષ કે કોલેજ આસપાસની એની ઉંમર હોય ચાલુ કોલેજ કે કોલેજ પૂરું કરીને દીકરીને ભગાડી જવામાં આવે ગોળવીને ફોસલાવીને લલચાવીને કોઈ પણ રીતે તો સૌથી મોટી તકલીફ એ દીકરીનું ભણતર બગડે છે એનું ભવિષ્યની એને નોકરી મળવાની હોય એ બધી તકલીફો વધે છે તો દીકરીને ભગાડીને લઈ જાવ અથવા દીકરી ભાગી જાય એ પ્રશ્ન માત્ર દીકરીના પિતાનો કે એની જ્ઞાતિનો નથી સરકાર અને સમાજનો પ્રશ્ન છે કે જો દરેક દીકરીઓનું આવી રીતે લગ્ન થશે અને એનું શિક્ષણ બગડશે તો દીકરીનું ભવિષ્ય આંધળું બનશે બીજો પ્રોબ્લેમ કે દીકરીને ભાગીને ભગારીને લઈ જવામાં આવે અથવા દીકરી ભાગીને લગ્ન કરે ત્યારે એના મા બાપની સંપત્તિમાં વારસાનો પ્રશ્ન બહુ મોટો પાય આવે છે ઘણી વખત એવું બને છે કે જબરજસ્તીથી દાદાગીરીથી કાયદાની આંટીફૂટીનો ઉપયોગ કરીને મા બાપની સંપત્તિમાંથી હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય છે

દીકરીની કેટેગરી અલગ હોય છોકરાની કેટેગરી અલગ હોય બે અલગ અલગ કેટેગરીના છોકરા છોકરી લગ્ન કરે એનાથી જે સંતાન જન્મે એની કેટેગરી કઈ ઓબીસી પુરુષ હોય અને એસસી કોઈ સ્ત્રી હોય અથવા એસસી પુરુષ હોય અને ઓબીસી સ્ત્રી હોય એનાથી જે બાળક જન્મે એ બાળકની કેટેગરી કઈ એ બાળકની ઓબીસી હશે એસસી હશે એસટી હશે કંઈ નક્કી થતું નથી એવા સંતાન જ્યારે મોટા થાય ત્યારે એને સરકારી નોકરીમાં શિક્ષણમાં અનેક જગ્યાએ તકલીફો પડતી હોય છે આ સિવાય આ કાચી ઉંમરમાં કાચી સમજણમાં મુગ્ધતાના કારણે ભાગી જઈને કે ભગાડી જઈને પ્રેમ લગ્ન કર્યા હોય છે સમય જતા જ્યારે વાસ્તવિકતાનો અહેસાસ થાય ત્યારે લગ્ન ભાંગી પડે છે અને કોર્ટોની અંદર છૂટાછેડાના હજારો પ્રશ્નો નાની ઉંમરના છૂટાછેડાના પ્રશ્નો કોર્ટોની અંદર ફડકાઈ જાય છે નાની નાની ઉંમરની દીકરીઓના છૂટાછેડાના પ્રશ્નો ખૂબ વધી રહ્યા છે લીગલ કોમ્પ્લિકેશન્સ આવે છે ખૂબ બધી તકલીફો પડે છે આ સિવાય ઘણી વખત ચડામણીથી ઉશ્કેરણીના કારણે છોકરી દ્વારા પોતાના મા બાપ ઉપર ખોટા કેસ કરવામાં આવે છે અથવા તો ભરણ પોષણ અને શારીરિક માનસિક ત્રાસ અંગેની સાસરિયા પક્ષ ઉપર ફરિયાદ કરવામાં આવે છે પણ માત્ર બે છે એક કે કાયદામાં છોકરીના લગ્ન કરવાની ઉંમર જે છે અઢાર વર્ષ છે વાસ્તવિક રીતે આજનો સમાજ અઢાર વર્ષની દીકરીના લગ્ન કરતો નથી અપવાદરૂપ કોઈ રૂઢિચુસ્તાના કારણે કોઈ જ્ઞાતિ પરંપરાના કારણે થતા હોય પણ મોટા સ્કેલ ઉપર લાર્જ સ્કેલ ઉપર ક્યાંય દીકરીના અઢાર વર્ષે લગ્ન થતા નથી નથી સમાજ આગળ વધી છે છે કાયદો પાછળ રહી ગયો તો હું મુખ્યમંત્રી રજૂઆત કરવા આવ્યો છું કે પહેલા કાયદો પાછળ રહી ગયો છે સમાજ આગળ નીકળી ચુક્યો છે તો કાયદામાં સુધારો કરી દીકરીના લગનની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે તો દીકરીનું ભણતર પૂરું થઈ શકે સારી રીતે રહી શકે અને બીજું કે અત્યારે જે લોકો ભાગી જાય છે અથવા ભગાડી જાય છે એને એક માફિયા નેટવર્ક દ્વારા મદદ કરવામાં આવે છે લગ્ન કરાવવા માટેના એજન્ટો છે અને માફિયા નેટવર્ક છે એ છોકરા છોકરીઓને પ્રોટેક્શન આપવું એના લગ્ન કરાવી દેવા પૈસા લઈને ગમે તે ખોટા દાખલા ખોટા સર્ટિફિકેટ અસલ પુરાવા હોય ના હોય ગમે તેમ કરીને એના લગ્ન નોંધણી થઈ જાય છે એક એક તલાટી મંત્રીએ અઢારસો અઢારસો લગ્નોની નોંધણી એક ગામમાં કરી નાખી જે ગામની જનસંખ્યા જ અઢારસો નથી એ ગામમાં અઢારસો લગ્નોની નોંધણી એ મોટું ષડયંત્ર છે મારી ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી છે કે જો ભાગી જનાર કે ભગાડી જનાર છોકરીના લગ્નની નોંધણી એનું કાયમી નિવાસ સ્થાન એટલે કે એના આધાર કાર્ડમાં જે સરનામું છે એ જ ગામમાં નોંધણી કરવાનો કાયદો લાવવામાં આવે અત્યારે શું થાય છે કે ભાવનગરથી કોઈ ભાગી જાય એના લગ્નની નોંધણી અમદાવાદમાં થઈ શકે છે એક વાહન લઈએ મોટર કાર તો મોટર કારનું અમદાવાદથી ખરીદેલી ગાડીનું જુનાગઢમાં રજીસ્ટ્રેશન નથી કરાવી શકાતું તો લગ્નનું રજીસ્ટ્રેશન ત્રણ જિલ્લા પછીના જિલ્લામાં કેમ થઈ શકે એક નિર્જીવ કારનું રજીસ્ટ્રેશન પણ સેમ જિલ્લામાં થઈ શકતું હોય તો લગ્નનું રજીસ્ટ્રેશન અલગ જિલ્લામાં કેમ જો લગ્નની નોંધણી મહિલાના એટલે કે છોકરીના એટલે કે સ્ત્રીના પોતાના કાયમી નિવાસના સરનામા ઉપર જ કરવામાં આવે તો આ પ્રશ્નનું મોટાપાયે સોલ્યુશન આવે એમ છે તો આટલી માંગણી લઈ આજે હું મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું આશા રાખીએ કે ગુજરાતની દીકરીઓ માટે તમામ સમાજની મા બાપની જે ચિંતા છે એ ઓછી થાય એટલા માટે મુખ્યમંત્રી કઈક સારો નિર્ણય કરશે ગોપાલ ઇટાલિયા દ્વારા રજૂઆત કરવામાં આવી છે ને ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે જે દીકરીઓના લગ્નની ઉંમર છે તેની પણ વયમર્યાદામાં હવે વધારો થવો જોઈએ આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાએ રજૂઆત કરી છે એ વાતને લઈને હવે કોઈક નવી અપડેટ સામે આવે છે કે કેમ તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર